નમસ્કાર દર્શક મિત્રો, હું રાજુ બારૈયા આપનું સ્વાગત કરું છું. બોટાદ શહેરની ગત મોડી રાત્રિના ખૂની ખેલ ખેલાયો છે. એક નજીવી બાબતની અંદર જે મોટા ભાઈએ પોતાના નાના ભાઈના દીકરાનું તીક્ષ્ણ હત્યાના ઘા મારી અને ઢીમ ઢાળી દીધું હતું. વિગતવાર આપણે વાત કરવા જઈએ તો બોટાદ શહેરના ગઢડા રોડ ઉપર આવેલું શિવનગર સોસાયટીની અંદર સામાન્ય એવી નજીવી બાબતે, એટલે કે કહી શકાય કે નળ કનેક્શન કાપી ગયા હોય અને તેની જ બાબતની અંદર જે મોટા ભાઈ, એટલે કે કહી શકાય કે રાજુભાઈ પરમાર અને પ્રકાશભાઈ પરમાર, આ બંને ભાઈઓ ગઢડા રોડ ઉપર શિવનગર સોસાયટીની અંદર રહે છે અને તેઓને આમ તો છેલ્લા ઘણા સમયથી મિલકતને લઈ અને બોલાચાલી થયેલી અને તેઓ બોલતા ન હતા. ત્યારે આ બંને જે કહી શકાય કે પ્રકાશભાઈ, તેમના પત્ની અને તેનો દીકરો, તેઓ ચોટીલા દર્શને ગયા હતા અને ત્યારે તેમનો એકમાત્ર જે મોટો પુત્ર હતો કે જે તેઓનો આજીવિકા હતો, તેઓનો આધારસ્તંભ હતો અને તે ઘરે હતો. ત્યારે આ પ્રકાશભાઈના મોટા ભાઈ રાજુભાઈ પરમાર તેઓ ઘરે હતા અને ગત મોડી રાત્રિના આ નળ કનેક્શન કાપી નાખવાની બાબતમાં બોલાચાલી કરી અને બોલાચાલી કર્યા બાદ રાત્રિના આ આકાશ નામનો જે 23 વર્ષનો જે યુવાન છે તેઓને તીક્ષ્ણ હત્યાના ઘા મારી અને તેનું ધીમ ઢાળી દીધું હતું. ઘટનાની જાણ થતાં તે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આની તપાસ શરૂ કરી હતી.
શું નામ તમારું?
પ્રકાશભાઈ ડાયાભાઈ પરમાર.
પ્રકાશભાઈ, આજે વ્યક્તિનું મોત થયું છે, એ તમારા સંબંધમાં શું થાય છે?
મારો દીકરો થાય મોટો.
એની ઉંમર કેટલી છે?
23 વર્ષ.
એના લગ્ન થયેલા છે ખરા?
એના લગ્ન થયેલા છે 2 મહિના પહેલા.
અને અન્ય કેટલા સંતાનો છે તમારે?
અન્ય સંતાનો મારે દીકરી દીકરા થઈ 9 છે.
તમે શું કામ કરો છો અને આજે મૃતક છે એ શું કામ કરે છે, એનું નામ શું છે?
એનું નામ છે આકાશભાઈ પ્રકાશભાઈ પરમાર અને મારું નામ છે પ્રકાશભાઈ ડાયાભાઈ પરમાર. એ દીકરો જે કડિયા કામ કરે છે અને હું કલર કામ કરું છું મકાનના.
તો શું માથાકૂટ શું થઈ હતી ને કોની સાથે થઈ હતી?
માથાકૂટમાં સાહેબ એવું છે કે મારો જે મકાન રહ્યું ને એ મારે ભાગીદારીમાં છે, મારા બાપુજીના નામે છે. બાપુજી ગુજરી ગયા ને 12 મહિના અત્યારે ઘરનો વેરો આવીને ઊભો રહી ગયો. તો આપણે એને કીધું કે ભાઈ ઘરનો વેરો આવ્યો છે, ભલે તું એ 100 વારમાં રહેશે, હું 20 વારમાં રહું છું અને 25 વર્ષની અંધારામાં રહું છું. છતાં કીધું અડધો વેરો હું ભરું, અડધો તું ભર. એટલે અડધો વેરો હું ભરી આવ્યો, મારી પાસે પહોંચ છે કાયદેસરની. અને નગરપાલિકાવાળાએ એ લોકો એનું કનેક્શન કાપી નાખ્યું પાણીનું. હવે એમાંથી આ એને દાઢમાં રાખ્યો છોકરાનું કે તે મારું કનેક્શન કાપ્યું. અને હું ચોટીલા માતાજી દર્શન કરવા ગયા હતા બે માણસ અને એક મારો છોકરો. પછી આ છોકરાનો મોતનો ઘાટ ઉતારી દીધો અને બધાને અંદર પૂરી.
આ ઘટના ક્યારે ઘટેલી ને તમને ક્યારે ખબર પડી?
આ ઘટના બનેલી કાલે.
ક્યારે, કેટલા વાગે અંદાજે?
કાલે 10:20 એમ કંઈક ઘટના બનેલી છે. 10:20. મારે રાતે મોડે ફોન આવ્યો, હું ચોટીલા થાક્યો પાક્યો, બહુ સંભળાતું નહોતું.
હુમલો કોને કરેલો હતો ને તમારા સગામાં શું થાય, એનું નામ શું?
એ મારો સગો મોટો ભાઈ.
મારો સગો મોટો ભાઈ, એને હુમલો કરેલો.
અત્યારે ક્યાં છે તે?
અત્યારે ઈ ફરાર છે સાહેબ.
આને લીધે તમે પોલીસ ફરિયાદ દાખલ કરેલી?
આ કરેલી સાહેબ.
અપેક્ષા શું છે પોલીસ પાસે? ખરેખર શું કાર્યવાહી થવી જોઈએ?
અપેક્ષા હું કહું, મારો એક દીકરો છે અને એમાં પરિવારની જમાડતો હતો, ખવાડતો હતો, ભાઈ દીકરો બસ આવા જેવો વ્યો ગયો, બહુ રહોડું ટેકો લઈ જાય છે હવે. બસ એ બીજી કોઈ અપેક્ષા નહીં.